ramnavmi એટલે કે ભગવાન રામની જન્મજયંતિ આ વખતે 6 એપ્રિલે ઉજવવામાં આવશે. આ દિવસે દેશભરમાં વિવિધ સ્થળોએ ભગવાન રામની જન્મજયંતિનું આયોજન કરવામાં આવશે. આ દિવસે અનેક શુભ યોગો રચાયા છે અને શાસ્ત્રોમાં પણ આ દિવસનું મહત્વ ઘણું વિશેષ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે રામનવમીના દિવસે ઘરે પૂજા કરવાથી અને ભગવાન રામને તેમની મનપસંદ વાનગીઓ અર્પણ કરવાથી તમારી સંપત્તિ અનેક ગણી વધે છે અને તમારા પરિવારમાં ખુશીઓ વધે છે. ચાલો આ વિશે વધુ વિગતવાર જાણીએ. ramnavmi દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તારીખે ઉજવવામાં આવે છે અને આ વર્ષે આ તિથિ 6 એપ્રિલે છે. આ દિવસે ભગવાન રામની પૂજા કરવામાં આવે છે અને તેમની જન્મજયંતિનું આયોજન કરવામાં આવે છે. ત્રેતાયુગમાં ભગવાન રામનો જન્મ પૃથ્વી પરથી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે થયો હતો. ભગવાન રામનો જન્મ માતા કૌશલ્યાની કુખે થયો હતો. કૌશલ્યા રાજા દશરથની પત્ની હતી, જેને ત્રેતાયુગમાં શ્રી રામને જન્મ આપ્યો. શ્રી રામને ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. રામનવમીના શુભ અવસર પર ઘરમાં ભગવાન રામની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે ભગવાન રામને તેમના પારણામાં ઝુલાવીને તેમની પ્રિય વાનગીઓ ચઢાવવામાં આવે છે. ચાલો જાણીએ કે પૂજાની શુભ તિથિ ક્યારે છે અને પૂજાનું મુહૂર્ત જાણીએ. ramnavmi તારીખ ક્યારેથી ક્યાં સુધી? આ વર્ષે ramnavmi 6 એપ્રિલે ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ 5 એપ્રિલે સાંજે 7:26 વાગ્યે શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે 6 એપ્રિલ સાંજે 7:22 વાગ્યે સમાપ્ત થશે. તેથી કેલેન્ડર મુજબ ramnavmi 6 એપ્રિલે ઉજવવામાં આવશે. આ દિવસે અયોધ્યાના મંદિરોમાં પણ રામનવમીની પૂજા કરવામાં આવશે. ramnavmi પર ગ્રહોનો શુભ સંયોગ. આ વખતે રામનવમીના દિવસે રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ દિવસભર રહેશે. આવી સ્થિતિમાં તમે આ દિવસે કોઈ પણ સમયે પૂજા અને અન્ય શુભ કાર્યો કરી શકો છો. આ દિવસે લોકો નવા વ્યવસાયનું ઉદ્ઘાટન કરવું અને ઘરમાં પ્રવેશ કરવો ખૂબ જ શુભ માને છે.
આ દિવસને શુભ કાર્ય કરવા માટે ખૂબ જ અકલ્પ્ય સમય માનવામાં આવે છે. રામનવમીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરો. તેમને ગંગા જળ, પંચામૃત, ફૂલ અને ફળ અર્પણ કરો. રામચરિતમાનસનો પાઠ કરો અથવા સાંભળો. પીળા ફળો અને પંજીરી ભગવાનને અર્પણ કરો અને આરતી સાથે પૂજાની પૂર્ણાહુતિ કરો. આ પછી ગરીબોને દાન કરો. પૂજાના અંતે ભગવાન પાસે ક્ષમા માંગવાનું ભૂલશો નહીં.